કલાકની શોટ મારું અને બોતેર કલાક પહેલી લઈ આવ તો એમ માનજો કે હું મોરાલ વાળી ઝોપડી લઈ આવી લ્યા.
મારે મારે
શું કહું છું? અને હવારમાં ડોક્ટર આજ હવારમાં અગિયાર વાગે હું ઝોપડી બોલી અને હોટના બરોબર પાંચ વાગી ગયા લ્યા. અને દુનિયાના ખૂણેથી ભરીને આ છોકરાને હું ઝોપડી લઈને આવી લ્યા.
મારે મારે
એ પ્રભુ મારો ભગવાન, જો ઠાકોર હરખીન મજા કહું છું, વેળાએ મારા ભગવાન મજા કે છે. અને દુનિયાના ખૂણે તો ખોવાઈ જાય ને તો ગોતીને લાવવાની તાકાત મારી છે. અને ડોક્ટર બોતેર બોલી હતી. કેટલા કલાક થયા લ્યા? હે, કેટલા કલાક થયા? અને ચરના ગોતતા હતા તમે? હે, ચરના ખોલતા હતા તમે?
માના હાથ લોબા છે ભાઈ.
અને બે કલાકમાં હું માતા ખોળીને લઈ આવી.
મારે મારે ધન્યવાદ છે માં.
ઠાકોર બોલ્યા કે માતા આઠણાલ કે ડોક્ટર કેટલા છે આઠણાલ અમારે લેવા જવું છે. પણ હું ડેરું બોલ્યો કે તમારે લેવા જવાની જરૂર નહીં પડે લ્યા. અને હોમેથી તમને સમાચાર મળે તો એમ માનજો કે હું મોરાલ લીધા હું બોલી હતી લ્યા.
મારે મારે.
એ પ્રભુ મારો ભગવાન મજા કે છે. ઠાકોરો અરખીન મજા કહું છું, વેળાએ મજા કહું છું, રાવણાને મજા કહું છું. અને પરમારો બે કલાકમાં ટોપો કરીને.